માનવીની મૂળભૂત ત્રણ જરૂરિયાતો રોટી, કપડાં ઔર મકાન પૈકી વસ્ત્રદાન એ શ્રેષ્ઠ દાન છે. અગાઉ જેમણે અનેકવાર આદિવાસી આશ્રમ શાળામાં બાળકોને કપડાં આપ્યા છે, તેવા હસુભાઈ બાલાભાઈ શિહોરા, ભાવનાબેન હસુભાઈ શિહોરા, ભરતભાઈ દેવશીભાઈ રબારી, મનોજભાઈ સુતરિયા, સંજયભાઈ સુતરિયા ગ્રુપ દ્વારા ડાંગમાં શિશુવાડ ગામની આશ્રમ શાળામાં બસો સાહીઠથી વધુ દીકરા દીકરીને કપડાં, કટલેરી, ચંપલ આપ્યા. અત્યાર સુધીમાં ચાર હજારથી વધારે દીકરા દીકરીને કપડાં અર્પણ કર્યા છે. તે બદલ હસુભાઈ બાલાભાઈ શિહોરાને આવી સરાહનીય કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને બીજી સરાહનીય કામ કે જે આશ્રમ શાળામાં જે દીકરા દીકરીને કપડાં આપ્યા છે તે સિલાઈ કામ જે અત્યંત ગરીબ વિધવા બહેનો, અનાથ દીકરીઓ પાસે કરાવડાવ્યું છે, જેથી તેમને પણ રોજગારી મળી રહે. હસુભાઈ બાલાભાઈ શિહોરાને આજે સત્તર વર્ષથી કપડાં આપતા આવ્યા છે અને હજી પણ આગળના વર્ષમાં આપતા રહે તેવી આપણે પ્રાર્થના કરીએ. આપણો મહાન ધર્મ એકબીજાને મદદરૂપ થવું છે, તો આપણી પાસે જે બિનજરૂરી વસ્ત્રો, કપડાં હોય તો બિનજરૂરિયાત કટ તો તે જરૂરિયાતમંદ લોકોને આપી માનવતા મહેકાવવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.